નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સૌરાષ્ટ્રની સૌથી મોટી એવી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં શનિવારના રોજ ડોક્ટર અને કર્મચારીઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી અને જેમાં એકબીજા પક્ષ સામે ફડાકા માર્યા હોવાનો પણ આક્ષેપ થયો હતો. શનિવાર અને રવિવાર એમ 2 દિવસ દરમિયાન સિવિલ હોસ્પિટલનું વાતાવરણ તંગ રહ્યું હતું, તો બંને પક્ષે હડતાલની ચીમકી પણ આપવામાં આવી હતી. આ અંગેની રજૂઆત સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને કરાતા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા આ પ્રકારના બનાવોને ટાળવા માટે હવે નિવૃત્ત આર્મીમેન દ્વારા સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી જળવાય તેવી વ્યવસ્થા ગોઠવવાનું નક્કી થયું છે. જે પૈકી કુલ 60 જેટલા નિવૃત્ત ફૌજીઓની ભરતી થશે, તેમાંથી 10 જવાનોની ભરતી કરી દેવામાં આવી છે. આ જવાનો 3 શિફ્ટમાં નોકરી કરશે, જેમાં સવારે 6થી બપોરે 2 વાગ્યા સુધી, 2 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી અને 10 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધીની શિફ્ટ નક્કી કરવામાં આવી છે. મુખ્યત્વે ઇમરજન્સી વિભાગમાં પહેરો રાખવામાં આવ્યો છે અને અહીં આઈડેન્ટિટી કાર્ડ વગર કોઈ ડોક્ટર, નર્સ કે કર્મચારીને પ્રવેશ નહીં આપવાનું નક્કી કરાયું છે. તો બીજી તરફ દર્દીઓના સગાઓને પણ પાસ સિસ્ટમ આધારિત મર્યાદિત સંખ્યામાં પ્રવેશ આપવામાં આવશે. આમ ડોક્ટર અને કર્મચારીઓ સામસામે આવી ગયા બાદ હવે સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી રાખવાનો નિર્ણય થયો છે.
રાજકોટ પીડીયુ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે અને અત્યારે 2000 બેડ સુધી આનું એક્સટેન્શન થયું છે. સાથે સાથે અત્યારે દરરોજ 4000 ઓપીડી હોય, એટલે આપનું કહી શકીએ કે ગુજરાતનું સૌથી વધારે ઓપીડી અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ ધરાવે છે. એટલે જ્યાં સુધી એટલા માણસનું અવર જવર હોય અને જે સારવારની પ્રશ્ન હોય તો જે ત્યાં કામ કરતા હોય, ડૉક્ટર હોય અથવા પારામેડિકલ સ્ટાફ હોય અથવા બીજા હોય, આનું એક એટલે સારા માહોલમાં સારી સુરક્ષાનું અંદર કામ કરે, આ માટે આપના વહીવટી તંત્ર અને જિલ્લા જે આરોગ્ય આપના જે આરોગ્ય તંત્ર ગાંધીનગર સાથે ચર્ચા કરીને સુરક્ષાનું મજબૂત કરવાનું આપનું એવી રીતે ત્યાંથી આવ્યું છે. અને આ બાબત પહેલાં એવું પણ થયું છે કે એક જે શનિવારે એક ઘટના પણ ત્યાં થઈ ગયું. એટલે ઘટનામાં એવી રીતે કે એક જે મેડિસિન વિભાગમાં આપણા ડૉક્ટરની સાથે થોડું માથાકૂટ થયું, વર્ગ 4 અને ડૉક્ટરનું સાથે માથાકૂટ થયું, એટલે ડૉક્ટર બધા સ્ટ્રાઇક ઉપર જવાનું પણ તૈયારી હતું. એટલે પણ અને આનું 4 માંગ હતું, એટલે 4 માંગ આપણે પૂરું કર્યું. અને આમાં એક માંગમાં જે સુરક્ષા તંત્રનું મજબૂત કરવાનું હતું. આપના પાસે સુરક્ષા તંત્ર મજબૂત છે, પણ આથી વધારે સુરક્ષા તંત્ર મજબૂત કરવા માટે એવી રીતે નિર્ણય લેવામાં આવ્યું છે કે જે મેઇન એક્ઝિટ પોઈન્ટ છે અથવા એન્ટ્રી પોઈન્ટ છે, જ્યાંથી અંદર અવર જવર થઈ શકે, ત્યાં આપને વધારે સ્ટ્રોંગ કરવાનું છે. અને વધારે સ્ટ્રોંગ કેવી રીતે થાય, આ માટે આપના એક એક્સ આર્મી મેનનું એપોઇન્ટમેન્ટ કરવાનું પ્રક્રિયા ચાલુ કર્યું છે. આ અત્યારે પ્રોસેસમાં છે અને આપની જે ઉપરી અધિકારી છે, આ સાથે હું સંપર્કમાં છું. એટલે આ ત્યાંથી પરમિશન લઈને અને પછી ત્યાંથી જે આપના જે સિવિલ તંત્ર છે, જ્યાં જ્યાં એટલું બધું અવર જવર થતી હોય, 4000નું ઓપીડી હોય, તો આમાં સુરક્ષા તંત્ર મજબૂત કરીને, ખાસ કરીને જ્યાં એન્ટ્રી પોઈન્ટ છે, એક્ઝિટ પોઈન્ટ છે, આમાં એક્સ આર્મી મેનનું એપોઇન્ટમેન્ટ કરવાનું અત્યારે પ્રોસેસ ચાલી રહ્યા છે.
સાહેબ, કેટલા મૂકવામાં આવ્યા છે અત્યારે બોડીગાર્ડ?
અત્યારે આપનું સેન્સિટિવ પોઈન્ટ જે છે, આ 20 પોઈન્ટ આપણે અત્યારે નક્કી કર્યું છે અને 20 પોઈન્ટમાં ખાસ કરીને જે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ છે, આને નક્કી કર્યું છે. પછી આ ફેઝ વાઇઝ મેનર છે. આપણા ફેઝ વાઇઝ પહેલાં એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટને સ્ટ્રોંગ કરવાનું છે, પછી વોર્ડ જે છે વોર્ડમાં સ્ટ્રોંગ કરવાનું છે. એટલે ધીમે ધીમે અત્યારે પ્રોસેસમાં આગળ વધી રહ્યા છે. એટલે પહેલાં તો જે અત્યારે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ છે, જે 20 પોઈન્ટ સેન્સિટિવ પોઈન્ટ છે, આને અત્યારે આપણે જે નક્કી કર્યું છે. અને ખાસ કરીને આ જે સિવિલ હોસ્પિટલ છે, આમાં અમુક અમુક અલગ અલગ બિલ્ડિંગ છે, એટલે અલગ અલગ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય, એટલે આ માટે 20 પોઈન્ટને અત્યારે સ્ટ્રોંગ બનાવવાનું ખાસ કરીને એક્સ આર્મી મેન સાથે અત્યારે પ્લાનિંગ છે.
સાહેબ, આનો અંદાજિત ખર્ચ કેટલો થશે ને આ કઈ રીતે હશે?
એટલે હું હમણાં કીધું કે અત્યારે ઉપરી અધિકારી સાથે આપણે ચર્ચામાં છીએ અને આનું જે છે, ત્યાંથી એક્સ આર્મી મેનનું એક પે સ્કેલ હોય, આ સરકાર તરફથી નક્કી કરેલી હોય, આ અમારી પાસે આવશે, પછી આપનું એક હિસાબ કરીને પછી ઉપરી અધિકારીની મંજૂરી લઈને આગળ વધવાનું છે.
Okay sir.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.